સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવરાત્રીમાં ડેકોરેટિવ માટલીઓની ડિમાન્ડ વધવા લાગી. સુરતમાં નવરાત્રીના આગમન સાથે માતાજીના ગરબા માટે ડેકોરેટિવ માટલીઓની ડિમાન્ડ નોંધપાત્ર રીતે વધવા લાગી છે. વિશેષ કરીને જરદોશી વર્કવાળી ગરબીઓમાં પરંપરાગત રીતે લાઇટિંગ અને માતાજીના ફોટા ઉમેરવાથી આ ડિમાન્ડમાં વધારો થયો છે. વેપારી પરિમલ ગજ્જરે જણાવ્યું કે આ વખતે માટલીઓની ડિમાન્ડ ખૂબ જ વધુ છે. અમદાવાદ, રાજકોટ અને મુંબઈથી પણ ઓર્ડરો મળી રહ્યા છે. એક માટલી બનાવવા માટે ત્રણ કલાકનો સમય લાગતો હોવાથી આ કાર્યમાં વધુ મહેનતની જરૂર પડે છે, જેના પરિણામે માટલીઓની કદર વધતી જાય છે. ખાસ કરીને કાંઠા વિસ્તારમાં લોકો માતાજીની સ્થાપનામાં જોડાઈને ઘરે ઘરે ગરબીઓ સ્થાપિત કરે છે, જેના કારણે અહીંથી માટલીઓની ડિમાન્ડ વધારે છે. આ માટલીઓના ડેકોરેશનમાં જરદોશી વર્ક, મોતી વર્ક અને માતાજીના વિવિધ રૂપોની પેન્ટિંગ્સ અને લાઇટિંગનો સમાવેશ થાય છે. માટલીઓની કિંમત રૂપિયા સાતસોથી રૂપિયા હજાર સુધીની છે અને અત્યાર સુધીમાં મોટી સંખ્યામાં ઓર્ડરો પ્રાપ્ત થઈ ચૂક્યા છે. આવતી નવરાત્રિના ઉત્સવમાં ઉત્સાહ અને ઉજવણીની લાગણી જોવા મળે છે, જે લોકોને અનોખા આનંદનો અનુભવ અપાવવા માટે તૈયાર છે.
મારું નામ પરિમલભાઈ ગજ્જર છે. મારા એટલે ગરબાની જે માટલી જે આપણે પરંપરા છે તેને મેં થોડી આ વર્ષે અલગ કરી છે અને છેલ્લા પાંચ વર્ષથી અમે માતાજીના ગરબા પર માટલીની ઉપર પેઇન્ટિંગવાળી માતાજી, એટલે માતાજીની ફેસવાળી માટલી, તદુપરાંત ઉપરી ક્રિએશનવાળી માટલીનું વર્ક કરીએ છીએ. ને મારા એટલે અહીંયા કસ્ટમર સુરતના તો છે જ, પણ સુરતની ઉપરાંત બરોડા, અમદાવાદ ને બોમ્બેથી પણ આવે છે. એક માટલીની બનાવતા મને લગભગ ત્રણેક કલાક લાગે છે, એટલે ફેસ બનાવતા ને પછી ઓર્નામેન્ટ્સનું ક્રિએશન કરતાં એક એટલે કે ને સમથિંગ ત્રણેક કલાક મારી એક માટલી પર જાય છે. ને મારું સેલિંગ એટલે વેચાણ જે છે તે વધારે છે ને મારે ઓર્ડર બી બંધ કરવા પડ્યા છે. ને મારી પ્રાઇસ એકદમ ઇકોનોમી છે, જે લોકોને એફોર્ડ થઈ શકે છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.